નમસ્કાર મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ મેક ગુજરાતી ઇન્ફોર્મેશનમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજના આ વિડીયોમાં આપણે જાણીશું ગુજરાત સરકારની એક મહત્વપૂર્ણ યોજના વિશે, જે આપણા વડીલ નાગરિકો માટે ખાસ બનાવવામાં આવી છે. આ યોજનાનું નામ છે વૃદ્ધ પેન્શન સહાય યોજના. આ યોજના ગુજરાત રાજ્ય સામાજિક અને ન્યાય અધિકારી વિભાગ દ્વારા ચલાવવામાં આવતી યોજના છે. આ યોજનાનો ઉદ્દેશ્ય છે કે વૃદ્ધાશ્રમમાં નિરાધાર વ્યક્તિઓને નાણાકીય સહાય આપી આત્મનિર્ભર બની શકે અને તેઓની જરૂરિયાત પૂરી થઈ શકે. તો આપણે આ વીડિયો દ્વારા યોજના શું છે, કોણ પાત્ર છે, કેટલો લાભ મળે અને અરજી કેવી રીતે કરવી તે વિસ્તૃત માહિતી મેળવીશું. તો વીડિયો અંત સુધી જોવા વિનંતી અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ આઇકન દબાવી દેવો. તો વિડીયોની શરૂઆત કરીએ. યોજના પરિચય. આ યોજના ગુજરાત સરકાર દ્વારા શરૂ કરવામાં આવી છે તેમના માટે જેમને કોઈ આવક સ્ત્રોત નથી અને આસપાસ સહારો પણ નથી. 60 વર્ષથી વધુ ઉંમરના વૃદ્ધોને સરકાર દ્વારા દર મહિને પેન્શન રૂપે સહાયરૂપ રકમ આપવામાં આવે છે, જેથી તેમના જીવનમાં સન્માન અને સ્વાવલંબન આવે. પાત્રતા. આ યોજનામાં સામેલ થવા માટે મૂળભૂત માપદંડો: ઉંમર 60 વર્ષ કે તેથી વધુ, 21 વર્ષથી વધુ ઉંમરના પુત્ર ન હોવા, ગુજરાતનો કાયમી રહેવાસી. આવક મર્યાદા: ગ્રામ્ય વિસ્તાર માટે 1,20,000, શહેરી વિસ્તાર માટે 1,50,000. મળવાપાત્ર સહાય. પેન્શનની રકમ 60થી 79 વર્ષ સુધી દર વર્ષે 1000, 80 વર્ષ અને ઉપરનાને દર મહિને 1250. આ રકમ સીધી ડીબીટી, ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર મારફતે લાભાર્થીના બેંક ખાતામાં જમા થાય છે. જરૂરી દસ્તાવેજો. અરજી કરતા પહેલા આ દસ્તાવેજો તૈયાર રાખો: આધાર કાર્ડ, ઉંમર, જન્મ તારીખનો પુરાવો, આવકનો દાખલો, નિવાસનો પુરાવો, બેંક ખાતાની વિગતો, ફોટોગ્રાફ. અરજી કેવી રીતે કરવી? અરજી કરવાના બે વિકલ્પ. ઓનલાઈન, ડિજિટલ ગુજરાત પોર્ટલ, અહીં જઈને ફોર્મ ભરવું. ઓફલાઈન, નજીક ગ્રામ પંચાયત, મામલતદાર કચેરી કે સીએસસી જનસેવા કેન્દ્રમાં જઈ ફોર્મ ભરો. સમગ્ર દસ્તાવેજ સાથે ફોર્મ ભરી સબમિટ કરો. મંજૂર થયા પછી દર મહિને પેન્શન મળતા રહેશે. મિત્રો, આવી સરકારી સહાય આપણા વડીલો માટે ઘણું મહત્વનું છે. જો તમારી આસપાસ કોઈ વૃદ્ધ પાત્ર વ્યક્તિ તો જરૂર આ માહિતી શેર કરો. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો મળીએ નવા વીડિયો સાથે. જય હિન્દ.